ચાતરા ગામ ખાતે રામચંદ્ર ભગવાનના મંદિરે શિખર ધ્વજારોહણ અને ગણપતિ દાદા તેમજ હનુમાનજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સાથે ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામચરિત્ર માનસનું રસપાન વક્તા શ્રી બટુક મોરારી બાપુ નજુપુરા શ્રી રામ આશ્રમના મુખે કરવામાં આવ્યું હતું. રામકથામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચાતરા ગ્રામ મિની અયોધ્યા બન્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભજન અને ભોજન સાથે કાર્યક્રમનો લાવો લીધો હતો, જે સમગ્ર ગામ ભક્તિમય વાતાવરણમાં ડૂબ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જેની ઘણા સમયથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવી રામ જન્મભૂમિ અયોધ્યાની અંદર જ્યારે વીસ, એકવીસ ને બાવીસ તારીખે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમારું જે ચાતરા ગામ છે એની અંદર પણ ચાતરા રામજી મંદિરનો ધ્વજારોહણ કાર્યક્રમ જે છે એ પણ એના સંજોગો પણ અયોધ્યાના જેવા જ મળ્યા છે અને એ જ તારીખ જ્યારે મળી છે ત્યારે અમે ગામ લોકો ધન્યતા અનુભવીએ છીએ કે એ જ સમયે અમારા ગામમાં પણ રામજી મંદિર પર ધજા ચડશે. એનો આનંદ એક સમગ્ર ગામની અંદર અલગ જ અનુભવી રહ્યો છે. સમગ્ર ગામની અઢારે આલમ સાથે મળીને અમારા ગામની અંદર એક મિની અયોધ્યા જેવો અત્યારે માહોલ બની ગયો છે, જેની અંદર સંતો, મહંતો, રાજકીય અગ્રણીશ્રીઓ તેમજ સમગ્ર વિસ્તારના આગેવાનો પણ જોડાયા છે. અહીંયા ઉપસ્થિત રહી અને અમને એક કામ કરવાની હૂંફ પૂરી પાડી છે. તેમજ આપણા નજુપુરા આશ્રમથી બાપુ પણ ત્રણ દિવસથી અહીં કથા અમને એક સરસ મજાનું આયોજન કરીને સંભળાવી રહ્યા છે. તો આજે સમગ્ર માહોલ છે અને એનું જે અહીં આગળ આયોજન થયું છે એ એક ખરેખર અમારા માટે એક જેની વર્ષો સુધી ના કહી શકાય કે ના ભૂલી શકાય એવો માહોલ અત્યારે છે અને એની ખુશી અમને જીવશું ત્યાં સુધી કાયમ આજીવન રહેશે.
ચાતરા ગામમાં જ્યારે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ભાભર તાલુકામાં, ત્યારે ત્યાં કને મારી આ ત્રિદિવસીય કથા પણ ચાલુ છે. આજે વીસ, એકવીસ ને બાવીસ ભારતનો એવો કોઈ ખૂણો બાકી નથી કે જ્યાં કને ભગવાન રામને વધાવવા માટે લોકો તત્પર ન થયા હોય. એમાંનું એક આ ચાતરા ગામ પણ એને વધાવવા માટે તત્પર બન્યું છે. આ એક સંયોગ છે કે એક અયોધ્યામાં સરયુના કિનારે જે ભગવાનની પ્રતિષ્ઠા છે અને એના પડકાઠે બનાસ નદી સુધી, સિંધુ નદી સુધી પહોંચ્યા છે. આ ગામના ગ્રામીણ વિસ્તારોમાં પણ એ રામને વધારવા માટે લોકો થનગની રહ્યા છે. આપ જોઈ શકો છો કે આખી દુનિયામાં એનો ઉત્સવ છે અને ચાતરામાં પણ એ ઉત્સવે ઉત્સવ આજે વર્ષો પછી ભગવાન રામની ધજા માઇકને ચડાવવામાં આવી રહી છે. એના નિમિત્તે આ કથાનું આયોજન છે. ગામના ત્રિદિવસીય જમણવાર છે. આના તમામ દાતાઓ પણ છે અને સૌ એ ગામ એક બની અને આ પ્રતિષ્ઠા યોજી રહ્યું છે.